ભરૂચ ફેમિલી કોર્ટમાં ભરણપોષણ તથા અન્ય કોર્ટમાં ફેમિલી વિવાદના કેસ ચાલતા હોય, જે કેસોમાં અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટના ફરાર આરોપી છત્રીસ વર્ષીય દીપડભાઈ ભરતભાઈ પટેલે કોર્ટમાં હાજર રહેવું ન પડે તે માટે એક વર્ષ અગાઉ પોતાનું બાઇક નર્મદા મૈયા બ્રિજ પર મૂકી સુસાઇડ not લખી પોતાની જાતને છુપાવવા તરકટ કરી ઘરેથી નાસી ગયો હતો, જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જજની ફેમિલી કોર્ટ દ્વારા આરોપીને ત્રણસો ત્રીસ દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેથી પોતાની ઓળખ છુપાવી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. એ ડિવિઝન પોલીસે આરોપીને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને આરોપીને સબજેલના હવાલે કરવામાં આવ્યો હતો.